હવે મારા ભાઈઓ અને બહેનો, યાર, હું તમને પહેલા એમ કહી દઉં કે આ વ્યક્તિ હાલ તમે જે જોઈ રહ્યા છો, એસ એમ ઠાકોરનો એક વિડીયો ખાલી ભાઈ 5 કલાકની અંદર 50 લાખથી પણ વધારે માણસોએ જોઈ લીધો. એટલે કે ભાઈ, એક કલાકની અંદર 10-10 લાખ માણસો આ વિડીયોને જોઈ રહ્યા છે. તો એવો તો કેવો વિડીયો બનાવ્યો હશે જેના કારણે ભાઈ આટલા લોકો આ વિડીયોને જોઈ રહ્યા છે? હા યાર, તમને બધાને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયા ઉપર એસ એમ ઠાકોરને લઈને એક પછી એક અનેકો વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને એ વિડીયો વાયરલ થવાના જે કારણ છે એ પણ તમને ખબર હશે કે એસ એમ ઠાકોર ભાઈ કોઈ એક છોકરીને ભાઈ એમના દિલથી પણ વધારે ચાહવા લાગે છે અને અચાનક ભૂલથી એમના ઓફિશિયલ એકાઉન્ટ ઉપર જે એ છોકરી અને એમનો ફોટો અપલોડ થઈ જાય છે અને આ વાતની જાણ એ છોકરીના મમ્મી પપ્પાને થઈ જાય છે. અને પછી જે બધું થયું એ તો તમને ખબર હશે કે એસ એમ ઠાકોર ભાઈ મરવાની વાતો કરતા હતા અને એના પછી અત્યારે ભાઈ આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થયો છે. તો હાલો, હવે વધારે વાર નથી કરવી, સૌથી પહેલા અને તરત જ તમે પણ એ વિડીયો જોઈ લ્યો જેની અંદર એસ એમ ઠાકોર ભાઈ શું કહી રહ્યા છે. તો લ્યો, હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જોવો અને અમારા ભાઈઓ, આ યુટ્યુબ ચેનલ ઉપર તમે પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજ આવા નવા નવા અને અનોખા વિડીયો સૌથી પહેલા આપણી આ ચેનલ ઉપર જોવા મળતા રહે.
બાપથી મોટો કોઈ કલાકાર નહીં અને વિજય સુવાળાથી મોટો કોઈ કલાકાર નહીં હોવાલા.
ઓહો, એવું એમ? તો આને શું અમે મરસા કૂટવા રાખ્યો છે?
ભવ ભવના ઓ રાધા કોલ દીધા છે પ્રીતડીની ભાવજો.
જોયું ને, હાલેજીન ગોટ્યું. કલાકારની વાતમાં પહેલા નંબરે વિક્રમ ઠાકોર હતો અને રહેશે. આ બીજા કલાકાર સડી પહેરતા નતા શીશા ને, એ ટાઈમ વિક્રમ ઠાકોર પેન્ટ પહેરીને ફરતો હતો. શીરાનું શાક ના થાય અને વિક્રમ ઠાકોરની વાત ના થાય. હા.